અમરેલી જાફરાબાદ તાલુકાના શિયાળ બેટ ગામે માણસ ભરેલી બોટે અચાનક પલટી મારી. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. બોટ સંચાલકની બેદરકારી ભવિષ્યમાં મોટી દુર્ઘટના સર્જાશે તેવી ચર્ચાઓ થઈ રહી છે. પીપાવાવ પોર્ટથી શિયાળ બેટ જવા એક કિલોમીટર ઉપરાંતનું અંતર દરિયો કાપીને જવું પડે છે. બોટ સિવાય કોઈ બીજો કોઈ રસ્તો નથી. જ્યારે શિયાળ બેટ જવા માટે શિયાળ બેટ વાસીઓને ફરજિયાત બોટમાં બેસવું પડે છે. બોટ માલિકો પણ બોટમાં ઘેટા બકરા ભરે તેમ લોકોને ભરતા હોય છે. જ્યારે બોટની કેપેસિટી બહાર પેસેન્જર ભરતા શિયાળ બેટ જતી બોટ પાણીમાં પલટી મારી ગઈ હતી. શિયાળ બેટ વાસીઓને મકાન બનાવવા માટે બેલા, રેતી, કપચી, સિમેન્ટ પણ બોટના સહારે લઈ જવી પડે છે. અમરેલી જિલ્લાનું એક શિયાળ બેટ ગામ છે, જે દરિયો પાર કરીને લોકોને જીવ જોખમમાં મૂકીને પોતાના ઘરે જવું પડે છે. ત્યારે લોકોની માંગ છે કે સરકાર શિયાળ બેટવાસીઓ માટે ગુજરાત સરકાર વિચાર કરે તેવું શિયાળ બેટના લોકો માંગ કરી રહ્યા છે. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.